જો ચીકુભાઈ કેવો રોવે છે જો. ડેડીને મોડું થતું હતું દીકા. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ધોઈ નાખશું. એ તો જો ફ્રેન્ડ્સ, હવે છે ને દૂધ નાખી દીધું. હવે ચોખાને દૂધ સરસ મિક્સ થઈ જાય ને પછી ખાંડ નાખીને આપણે ખીર તૈયાર. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આ છે નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો આજે છે બીજું નોરતું અને બસ હવે રેગ્યુલર કામમાં છે ને લાગી ગયા છે. ને આ બાજુ જો સોનુ ઓફિસે જવા માટે ready. Good morning. Ready going to office. અમારા ચીકુભાઈ, ચીકુભાઈ જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. શું કરો છો? No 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 no, ડેડીને જો મોડું થાય બેટું, હમણાં આવે, હમણાં આવે ડેડી. જો જો ચીકુભાઈ કેવો રોવે છે, જો ચીકુભાઈ કેવો રોવે છે જો. ડેડીને મોડું થતું હતું દીકા. તો સારું ચલો ફ્રેન્ડ્સ, મળીએ થોડીક વાર પછી, ચીકુભાઈને શાંત કરાવતા. તો જો ફ્રેન્ડ્સ, હવે છે ને ચીકુભાઈ શાંત થઈ ગયા કા ડેડી આ ચક્કર ન લેવરાવી ને એટલે ચીકુભાઈને રોવું આવ્યું. હે બેટું, રોવું આવ્યું કે આ ડેડીને મોડું થતું હતું ને દીકા એટલે. હા, જો હવે ટીવી જોવે. અને આમ જો ડૉક્ટર કીટ ને કેટલાય રમકડા પડ્યા છે, તો એને આવું બધું અચરો કચરો લઈને ચીકુભાઈને રમવું હોય. તો જો ફ્રેન્ડ્સ, આવું છે. હવે ચીકુભાઈને રોવું આવ્યું કેમ કે ડેડીએ ચક્કર લેવરાયું નહીં. તો સારું ચલો, હવે આપણે છે ને ઘરનું કામ કરી નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે ધોઈ નાખશું. એ પલરી ગયા. તો હવે આપણે કપડાં ધોઈ નાખશું ને ચીકુ? હે, એમાં એમાં ચીકુભાઈ તો હારો હારો હોય કા, કેવા પલરી ગયા આપણે? આમ પલરી ગયા ને? હે હે, હાલો જો આપણે આટલા બધા કપડાં ધોવાના, ધોઈ નાખી. એ ભરાઈ ગયું, બંધ કરી દો, બંધ કરી દો, બંધ કરી દઉં ને? હાલો બંધ કરી દઉં હો. હાલો કપડાં ધોઈ નાખી નહીં દીકુ? હા, પછી નાઈ નાઈ કરવાનું હોય ને, એને સાબુ કહેવાય. નો. તો ચાલો ફ્રેન્ડ્સ, છે ને જો થઈ ગયા છે કામ કરીને ફ્રી. અને આજ તો થાક બહુ લાગ્યો છે, ખબર નહીં કેમ આજે મને બહુ થાક લાગ્યો છે. તો હવે બપોરના વાગી ગયા છે બાર, એટલે રસોઈ કરવા આવી ગઈ છું રસોડામાં. તો જો આજે છે ને સોનું ટિફિનમાં કરી નાખ્યું હતું અડદની દાળનું શાક, અને એટલે શાક કરવાનું નથી. જો આ રોટલી લોટ બાંધેલો હોય, રોટલી કરવાની છે. અને ફ્રેન્ડ્સ, જો મારે છે મંગળવારનો ફાસ્ટ અને મમ્મી આજે બીજ રહ્યા છે, એટલે જો અમારા માટે છે ને ફરાળમાં વેફર તરવાની છે અને સામો કરવાનો છે.
તો સારું, ચલો હવે ફટાફટ રસોઈ કરી નાખું. મને થાક થાક લાગ્યો છે ને એટલે હવે ફરાળ કરીને સૂઈ જાવ છે થોડીક વાર. બપોરની નીંદર અત્યારથી આવવા માંડી છે મને તો. અને જો ચીકુભાઈ શું કરે હે? ચીકુભાઈને કેવું સારું રમવાનું જ કા? તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગી ગયા છે સાંજના છ ને બપોરે સૂઈ ગયા હતા, ખબર જ છે તમને બધાને. મસ્ત નીંદર આવી જાય. આજ તો છે ને ઉઠવામાં મોડું થઈ ગયું, સાડા ચાર વાગી ગયા એવું છે, એટલી મસ્ત નીંદર આવે. તો જો હવે છે ને ચા નાસ્તો કરી લીધો છે ને ચીકુભાઈ છે ને બહાર રમવા વયા ગયા હતા, પણ જો પાછા આવ્યા કા? હે, બહાર રમવું નથી? તો ચલો અત્યારે તો છે ને જો આ કપડાં વારીને મૂક્યા છે, એને કબાટમાં મૂકવાના છે. શું? હા હા, જો એમ કહે છે અહીંયા ગરબા લઈને આવ્યા, ગાવા ગીત ગાવા આવે ને છોકરીઓ. તો જા તું ચોકલેટ આપે તને. હે હા, જો ગરબા ગાવા આવે ને એને ચોકલેટ દેવાનું કહે છે. ચીકુભાઈ ચોકલેટ લેવા આવ્યા છે કા?
વાંકાનેરનો વાણિયો રમઝમ કરતો જાય છે, હસતો હોય તો હસવા દેજે, તેલનું ટીપું પડવા દેજે.
લે પ્રિન્સ આવ્યો.
ગોગો પીપળ માંગે છે, પીપળ કોઈ દે નહીં, ગોગો સાનો રે.
લે વગર સાનું ન રે.
કોડી કાઢ લ્યો, કાઢી બાન બતાવ પેલા.
ઉભા રે આપ. એ ચીકુ બધાને આપી દે, એક એક આપી દે બધાને. બાને કે બાને કે ડીશ પકડે.
હાલો એક
હાલો એક એક લઈ લ્યો બધા.
હાલો બાપુ તો જાવ.
તો સારું ચલો ફ્રેન્ડ, જો હવે છે ને વાગી ગયા છે સવા છ ને હું કિચનમાં આવી ગઈ. આજે છે ને મારે ખીર કર બનાવવાની છે. આજે બીજ છે ને એટલે બીજના દિવસે મમ્મી ફાસ્ટ ને તે દિવસે ખીર પ્રસાદીમાં ખીર બનાવું. એના માટે જો ચોખા છે ને અડધી કલાક પહેલાં પાણીમાં પલાળવા મૂકી દીધા હતા. થોડાક આ પલળી ગયા, ઓલા થઈ ગયા લપ. એટલે હવે છે ને એને ને આ બાજુ જો પાણી ગરમ કરવા મૂકી દીધું. પહેલાં એને ચોખાને બાફ બાફી દેવા છે, પછી એમાં દૂધને એવું નાખીશ એટલે ચોખા સરસ બફાઈ જાય ને એટલે. તો ચાલો ચોખા બફાય ને ત્યાં દૂધ ગરમ કરી લઉં અને ડ્રાય ફ્રૂટ્સને એવું છે ને કટિંગ કરી લઉં. તો જો ફ્રેન્ડ્સ હવે છે ને દૂધ નાખી દીધું. હવે ચોખાને દૂધ સરસ મિક્સ થઈ જાય ને પછી ખાંડ નાખીને આપણે ખીર તૈયાર. જો ચોખા અને દૂધ સરસ ઉકળી ગયા એટલે હવે છે ને એમાં ખાંડ નાખી દઉં.
બસ હવે છે ને થોડીક વારમાં જ આપણું ખીર બનીને રેડી થઈ જશે. ને સાથે સાથે જો ડ્રાયફ્રૂટ નાખી દઉં, કાજુ ને બદામ, પછી ઓલી દ્રાક્ષ છે ને એ પછી નાખીશ. તો ખીર તો આપણી ઓલમોસ્ટ રેડી છે ને આ બાજુ જો બટેકા બાફવા મૂકી દીધા છે. આજે ખીર બનાવું છું ને એટલે વિચાર્યું છે ને બટેકાનું શાક એટલે જરાક સૂકી ભાજી જેવું શાક ને પૂરી એવું કરી નાખી, ખીર ને પૂરી ખાવાની મજા આવે. તો ચાલો હું છે ને ફટાફટ રસોઈ કરી લઉં, પછી મોડું થઈ ગયું છે. સાત તો વાગી ગયા છે ઓલરેડી, સાત ને I think પોણા સાત જેવું થતું હોય છે. સારું ચલો હું રાંધી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને થઈ ગઈ છે રસોઈ. જો અને રસોડી છે ને એકદમ ક્લીન કરી નાખ્યું છે. અને ચાલો હું તમને મારી રસોઈ બનાવ્યું બતાવી દઉં. જો અહીંયા છે પૂરી, બટેકાનું શાક કર્યું છે સૂકી ભાજી જેવું, અને આમાં છે ખીર ને થોડીક રોટલી કરી છે. જો ચીકુભાઈ લેવા આવી ગયા. શું જોઈ છે? રોટલી જોઈ છે? હાલો દઉં હો.